હા છ મહિના પેલા કે મારે આવું હે કે મારે કાયદેસર ગેમ જોન છે મારે કે કાયદેસર કરવું એના કાકાનો અંકલનો ફોન આવ્યો એટલે મારે એને વાત કરી એટલે મેં દો એ ઓફિસે આવજો એ રીતે વાત થઈ વીડી મારા ભાઈ બંધ છે એટલે એને હિસાબે ભલામણ કરી ના ડિમોલેશનનો આપણને કોઈ જાતની ખબર નથી આપણે કોઈ અધિકારીને કીધું નથી

મેં આર્કિટેક્ટને કીધું મેં આ હા આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે ને એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખીએ એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેલ દઈ જાય તો એના ડ્રોઈંગ હમણાં બે અઢી ત્રણ મહિના પહેલાં મારી પાસે આવ્યા પકાશને એવી રાજ્ય ક્યારે એ કે આવું નથી બોલો આર્કિટેક્ટ કરતો એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી તો નીતિભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ એ કે બનાવી લીધું છે બધું ઇમ્પેક્ટમાં આવી જાય કે ઇમ્પેક્ટમાં આવી જાય કે

દીધી <classic>

હતા હતા ના ઈ સંક્રમ અમે ન હોય એમાં ઈ મુખ્ય હોય સંસદ સભ્ય ધારાસભ્ય જે હોય પ્રમુખ મહામંત્રીઓ બધા કેટલાક હોય